નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું આપનું આપની YouTube channel class sir એકેમાં. ચાલો આજે આપણે આ વિડીયોમાં શું જોઈશું? ધોરણ સાતનો વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર આઠ, વનસ્પતિમાં પ્રજનન. પાઠ પૂરો થાય ત્યારે છેલ્લે તમને સ્વાધ્યાય કાર્ય કરવા માટે ઘણા બધા પ્રશ્નો આપવામાં આવે છે. તે સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું, જે સોલ્યુશન આવનાર પરીક્ષામાં મદદરૂપ થશે. તમારી પાકી નોટમાં લખવા માટે પણ તમને મદદ કરશે. તો ચાલો આપણે જોઈશું. ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો. એ વનસ્પતિના વાનસ્પતિક ભાગમાંથી નવો છોડ નિર્માણ પામવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. શું કહેવાય? વાનસ્પતિક પ્રજનન. બીજું, જે પુષ્પ કાં તો નર અથવા માદા પ્રજનન અંગો ધરાવે છે આવા પુષ્પને ખાલી જગ્યા પુષ્પ કહે છે. શું કહેવાય ભાઈ? એકલિંગી. સી પરાગરજનું પુષ્પના પરાગાશયમાંથી એ જ પુષ્પના પરાગાસન અથવા તો બીજા પુષ્પના પરાગાસન પર સ્થાપનની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. શું કહેવાય? પરાગનયન. ડી નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મનની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. શું કહેવાય? ફલન. ઈ બીજા ફેલાવાની પ્રક્રિયા ખાલી જગ્યા ખાલી જગ્યા અને ખાલી જગ્યા દ્વારા થઈ શકે છે. તો કે બીજ ફેલાવાની પ્રક્રિયા પવન દ્વારા, પાણી દ્વારા અને વિવિધ પ્રાણીઓ દ્વારા થઈ શકે છે. ચાલો બાળકો, સ્વાધ્યાયમાં જોઈશું પ્રશ્ન નંબર બીજો. અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ સમજાવો, તેના ઉદાહરણો આપો. જવાબમાં અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ ઉદાહરણ સહિત નીચે મુજબ છે. પહેલું, કલમ કરવી. ગુલાબ કે ચંપાની ડાળીને ગાંઠથી કાપીને આ ટુકડાને જમીનમાં રોપવામાં આવે, તેમાંથી તેનો છોડ વિકાસ પામે છે. ઉપયોગમાં લીધેલ ટુકડાને કલમ કહે છે અને આ રીતે કલમ કરવી કહે છે.
ગુલાબ, ચંપો, મહેંદી વગેરેની કલમ રોપીને છોડ ઉત્પન્ન કરી શકાય છે. આપણે આગળ બીજા નંબરનું કલિકા વડે વાનસ્પતિક પ્રજનન. મૂળ, પ્રકાંડ અને પર્ણ પરની કલિકાને રોપીને તેમાંથી નવો છોડ ઉત્પન્ન કરી શકાય છે. મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન, દાખલા તરીકે સક્કરિયા, ગાજર, ડહ ડહાલિયા. પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનન, દાખલા તરીકે બટાટા, આદુ, હળદર, સુરણ. પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનન, દાખલા તરીકે પાનફૂટી. ચાલો આગળના નંબર જોઈશું. નંબર ત્રણ, કલિકા સર્જન. યીસ્ટ એક કોષી સજીવ છે. તે કલિકા સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. યીસ્ટના કોષોમાંથી એક નાનો બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે, જેને કલિકા કહે છે. કલિકા ધીરે ધીરે વિકાસ પામે છે અને પિતૃકોષથી અલગ થઈ જવા થઈ નવા કોષ તરીકે સ્વતંત્ર નવો સજીવ બને છે. નવો કોષ વૃદ્ધિ પામે પુખ્ત બની બીજા યીસ્ટના કોષો સર્જે છે. ચાલો આગળ જોઈશું ચોથા નંબરનું અવખંડન. તળાવના પાણી પર લીલા રંગનો જથ્થો જોવા મળે છે, તે સ્પાયરોગાયરા લીલ છે. પાણી અને પોષક તત્વો મળી રહેતા લીલ ઉગે છે. તે સ્વાવલંબી વનસ્પતિ છે. તે અવખંડન દ્વારા ખૂબ જ ઝડપથી બહુગુણિત થાય છે. લીલનો તંતુ બે કે તેથી વધુ ટુકડાઓમાં તૂટે છે. આ નવા તંતુ તરીકે વ્યક્તિગત સજીવ તરીકે વિકાસ પામે છે. સ્પાયરોગાયરા લીલમાં અવખંડનની રીતે અલિંગી પ્રજનન થાય છે. ચાલો આપણે આગળ જોઈશું પાંચમું, બીજાણુ સર્જન. ફૂગની બીજાણુધાનીમાં બીજાણુઓ ઉત્પન્ન થાય છે. આ બીજાણુઓ મુક્ત થઈ હવામાં તરતા રહે છે. તેમને અનુકૂળ પરિસ્થિતિ મળતા તે સ્થાને અનુક અંકુરણ પામી ઝડપથી વૃદ્ધિ પામે છે. મ્યુકર પ્રકારની ફૂગ અને હંસરાજ બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. ચાલો આગળ જોઈશું. તો હવે જોઈશું સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર ત્રણ. તમે લિંગી પ્રજનન દ્વારા શું સમજ્યા તે વર્ણવો. જવાબ: લિંગી પ્રજનનમાં નરજન્યુઓ અને માદાજન્યુઓ વચ્ચે સંમિ સંમિલન થવું જરૂરી છે. પુષ્પના નર પ્રજનન અંગ પુંકેસર છે અને માદા પ્રજનન અંગ સ્ત્રીકેસર છે. પુંકેસરમાં પરાગાશયમાં ઉત્પન્ન થતી પરાગરજ નરજન્યુઓ પેદા કરે છે અને સ્ત્રીકેસરમાં અંડાશયમાં અંડક માદાજન્યુઓ છે. પુંકેસરની પરાગરજ સ્ત્રીકેસરના સ્ત્રીકેસરના પરાગાસન પર પડે છે ત્યારે નરજન્યુઓ અને માદાજન્યુઓ જોડાઈ ફલિતાંડ બનાવે છે. આ સપુષ્પી વનસ્પતિઓ વનસ્પતિઓમાં થતું લિંગી પ્રજનન છે. ચાલો આગળ જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર ચાર.
અલિંગી અને લિંગી પ્રજનન વચ્ચેનો તફાવત આપો. તો જવાબમાં લખીશું, અલિંગી પ્રજનનમાં પહેલો મુદ્દો, આમાં એક જ સજીવના દૈહિક ભાગ દ્વારા નવા સજીવનું સર્જન થાય છે. બીજું બીજો મુદ્દો, આ પ્રકારનું પ્રજનન એકકોષી કે નિમ્ન કક્ષાની વનસ્પતિમાં જોવા મળે છે. ત્રીજો મુદ્દો, તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર નથી. ચોથો મુદ્દો, આમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા જ લક્ષણો હોય છે. આપણે હવે જોઈશું લિંગી પ્રજનન. પહેલો મુદ્દો, આમાં નરજન્યુ અને માદાજન્યુના ફલનથી નવા સજીવનું સર્જન થાય છે. બીજું, આ પ્રકારનું પ્રજનન ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં જોવા મળે છે. ત્રીજું, તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર રહે છે. ચોથું, આમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા જ લક્ષણો રહેતા નથી. ચાલો આગળ જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર પાંચ, પુષ્પના પ્રજનન અંગોની આકૃતિ દોરો. તમારા વિજ્ઞાનના પાઠ્યપુસ્તકમાં આપેલ છે પુંકેસરની આકૃતિ અને સ્ત્રીકેસરની આકૃતિ. તો આપણે સરસ રીતે પેન્સિલ વડે આપણે પેન્સિલ શેડ મારીશું, આપણે ડાળખી બનાવીશું, એને તંતુ નામ આપીશું, ઉપર એને પરાગાશય નામ આપીશું. અહીંયા આપણે બે દાંડલા બનાવીશું, અહીંયા થોડો કટ બતાવીશું, બંનેમાં નામ આપી દઈશું પરાગાસન, પરાગવાહિની, અંડાશય, અંડકો, જેનું નામ છે સ્ત્રીકેસર. ઓકે બાળકો, ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર છ, સ્વપરાગનયન અને પરપરાગનયન વચ્ચેનો તફાવત આપો. તો આપણે સ્વપરાગનયનના મુદ્દા લખી નાખીએ. તો પહેલો, આ પ્રકારના પરાગનયનમાં એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન પર સ્થાપિત થાય. બીજો મુદ્દો, આ ક્રિયામાં ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડતી નથી. ત્રીજું, તેના દ્વારા ઉત્પન્ન થતા ફળ અને બીજ સાધારણ કક્ષાના હોય છે. તો ચાલો આગળ જોઈશું આપણે પરાગ પરપરાગનયન. પરપરાગનયનમાં પહેલો મુદ્દો, આ પ્રકારના પરાગનયનમાં એક પુષ્પ પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ છોડના બીજા પુંકે પુષ્પ અથવા તેના જેવા અન્ય છોડના પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. બીજું, આ ક્રિયામાં ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડે છે. ત્રીજું, તેના દ્વારા ઉત્પન્ન થતા ફળ અને બીજ સારી જાતના હોય છે. ચાલો આગળ જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર સાત, પુષ્પમાં ફલનની પ્રક્રિયા કેવી રીતે થાય છે? જવાબમાં જોઈશું, પરાગનયનની ક્રિયા દ્વારા એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ પુષ્પ કે અન્ય પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે.
ત્યારબાદ ફલનની ક્રિયા શરૂ થાય છે. તેમાં પરાગા પરાગાસન પર તેમાંથી એક પરાગનલિકા ઉત્પન્ન થઈ પરાગવાહિનીમાં આગળ વધે છે. પરાગનલિકા વૃદ્ધિ પામી નીચે આવેલા અવખ અંડાશયમાં પ્રવેશે છે. પરાગા પરાગરજમાં ઉદ્ભવતા નરજન્યુઓ અંડાશયમાંના અંડકમાં દાખલ થાય છે અને અંડકમાં ઉત્પન્ન થયેલા માદાજન્યુઓ સાથે સંયુગ્મન પામી ફલિતાંડ બને છે. આ ક્રિયાને ફલન કહે છે. ફલન બાદ અંડાશય ફળમાં પરિણમે છે અને અંડક વિકાસ પામી બીજ બને છે. તો ચાલો બાળકો, સ્વાધ્યાયમાં જોઈશું આગળ પ્રશ્ન નંબર આઠ. વિવિધ રીતે થતા બીજ વિકિરણ સમજાવો. જવાબમાં પવન, પાણી તથા પ્રાણીઓ દ્વારા વનસ્પતિના બીજ વિકિરણ થાય છે. પહેલું, પવન દ્વારા બીજ વિકિરણ. કેટલાક વનસ્પતિના બીજ નાના, હલકા અને પાંખોવાળા હોય છે. દાખલા તરીકે સરગવો અને મેપલ. કેટલાક વનસ્પતિના ફળ તથા બીજ હલકા અને રોમમય હોય છે. દાખલા તરીકે સૂર્યમુખીનું ફળ, મદાર, ઓકનું બીજ. આવા બીજ પવન સાથે હવામાં ઉડે છે અને દૂર સુધી ફેલાય છે. આમ બીજને ફેલાવવામાં પવન મદદ કરે છે. ચાલો આગળ બીજો મુદ્દો જોઈશું. પાણી દ્વારા બીજ વિકિરણ. કમળ, પોયણું અને નારિયેળીના બીજ પાણી દ્વારા એક સ્થળેથી બીજે સ્થળે જાય છે. આમ તેમનામાં બીજ વિકિરણ પાણી દ્વારા થાય છે. ત્રીજું, પ્રાણીઓ દ્વારા બીજ વિકિરણ. કેટલાક વનસ્પતિના બીજ કાંટાવાળા હોય છે. આથી તે વનસ્પતિની નજીકથી પસાર થતા પ્રાણીઓના શરીરે કાંટાવાળા બીજ ચોંટી જાય છે અને દૂરના સ્થળે પહોંચે છે. દાખલા તરીકે ગોખરું અને ગાડરિયું. ચોથું, સિંગ ફાટવાથી બીજ વિકિરણ. કેટલીક વનસ્પતિના બીજ સુકાઈને ફાટે છે અને દૂર વેરાય છે. આ રીતે બીજ વિકિરણ થાય છે. દાખલા તરીકે વટાણા, બાલસમ અને એરંડા. કે બાળકો, ચાલો સ્વાધ્યાયમાં આપણે જોઈશું પ્રશ્ન નંબર નવ. સામસામે જોડકાના જવાબો જોડીશું. તો ચાલો જોડીએ, સરસ રીતે મજા આવશે. કોલમ એક અને કોલમ બે. કોલમ એકમાં કલિકા, બીજું આંખ, ત્રીજું અવખંડન, ચોથું પાંખો અને પાંચમું બીજાણુ. કોલમ બીજામાં A maple, B spirogyra, C yeast, D mucor, E બટાકા અને એફ ગુલાબ. તો ચાલો કોલમ એકનું જોઈએ. કલિકા કોની સામે આવશે? તો કલિકાની સામે આવશે ઈસ્ટ.
ચાલો આંખ, આંખ કોની સામે આવશે? તો કે બટાકા. અવખંડન, અવખંડન કોની સામે આવશે? સ્પાયરોગાયરા. ચલો પાંખો, પાંખો કોને હોય? તો કે મેપલને હોય. મેપલના બીજ હોય, બીજ હોય ને એને પાંખો હોય. બીજાણુ, બીજાણુ તો કે મ્યુકર. ઓકે બાળકો, ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર દસ જોઈશું. દસમા પ્રશ્નમાં શું જોઈશું? તો ચાલો એ વનસ્પતિનું પ્રજનન ખાલી જગ્યા છે. પહેલો વિકલ્પ પર્ણ, બીજો વિકલ્પ પ્રકાંડ, ત્રીજો વિકલ્પ મૂળ, ચોથો વિકલ્પ પુષ્પ. જેમાં સાચો વિકલ્પ ચોથો છે, પુષ્પ. શું છે? ચોથો વિકલ્પ પુષ્પ. ચાલો બી, નર અને માદા જન્યુઓનું સંયુગ્મન ખાલી જગ્યા કહેવાય છે. પહેલો વિકલ્પ ફલન, બીજો વિકલ્પ પરાગનયન, ત્રીજો વિકલ્પ પ્રજનન, ચોથો વિકલ્પ બીજ નિર્માણ. તો સાચો વિકલ્પ છે પહેલો, ફલન. ઓકે બાળકો, ચાલો આગળ આપણે જોઈશું સી, પરિપક્વ અંડાશય બીજાશય ખાલી જગ્યા બનાવે છે. પહેલો વિકલ્પ બીજ, બીજો વિકલ્પ પુંકેસર, ત્રીજો વિકલ્પ સ્ત્રીકેસર, ચોથો વિકલ્પ ફળ. તો સાચો વિકલ્પ કયો છે? ચોથો, ફળ. ચાલો ડી, બીજાણુ સર્જન કરતી વનસ્પતિ ખાલી જગ્યા છે. પહેલો વિકલ્પ ગુલાબ, બીજો વિકલ્પ બ્રેડ મોલ્ડ અથવા મ્યુકર, ત્રીજો વિકલ્પ બટાટા, ચોથો વિકલ્પ આદુ. તો સાચો વિકલ્પ શું આવશે? બીજું, બ્રેડ મોલ્ડ એટલે કે મ્યુકર. ચાલો આગળ આપણે જોઈશું ઈ, પાનફૂટીમાં પ્રજનન ખાલી જગ્યા દ્વારા થાય છે. એક પ્રકાંડ, બે પર્ણો, ત્રણ મૂળ અને ચોથું પુષ્પ દ્વારા. તો જવાબમાં શું આવશે ભાઈ? બીજો વિકલ્પ સાચો છે, પર્ણ. ચાલો આગળ. ઓકે બાળકો, સ્વાધ્યાયનો આ વિડીયો જોવા બદલ આપનો તહે દિલ સે ખૂબ ખૂબ આભાર. ફરી એક વખત class sir એકેની ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ઓકે બાળકો, આવજો.